જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા છે ને મમ્મા આરતીની તૈયારી કરે છે, ત્યાં સુધી હું તમને દર્શન કરાવું. જો આજે ભગવાનના ચરણમાં તમારા બધા માટે પ્રાર્થના કરું છું કે તમારો બધાનો દિવસ આજે બહુ મસ્ત એવો જાય અને બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે એવી જ ભગવાન પાસે પ્રાર્થના છે. તો આજનો દિવસ ચલો આરતીથી શરૂઆત કરીએ.
બેના પાકીટ છે, મારે અહીંયા મૂક્યું છે. એટલે પલાળ્યા.
અરે એમાં એવું થયું કે રાત્રે છે ને મેં કીધું મને યાદ આવી ગયું ને, કીધું જો પલાળીશ તો ખખડ ખખડ અવાજ આવશે, એટલે મેં કીધું કંઈ મૂકી દો પ્લેટ ઉપર, સવારે ઉઠીશ ને તો પલાળી દે પહેલા, વળી ભૂલાઈ જાય ને તો પછી પાણીપુરી રાત્રે નહીં થાય. મેં કીધું પછી એટલે હું આવીને ઉઠીને મૂકી દે અહીં.
અને એવું લાગે ને તડકે મૂકી દેવાય ઘડી, એટલે પલળી જાય.
અચ્છા, ચણાને કેવી રીતે તડકે?
હા, આ પલાળેલા હોય ને
હા,
એમને મૂકી દેવાય તપેલી, તડકો આવતો હોય ત્યાં.
ઓકે ઓકે, હા હા, અચ્છા અચ્છા, ઉપર વચ્ચે મૂકી દેવું તો
હા હા, એટલે પલ્લી બહુ. અમે તીન બેન એમ કરી, ત્યારે ભૂલી ગયા હોય ને
બરાબર છે. હા
તો તડકો આવતો હોય ને ત્યાં મૂકી દે એટલે હા પલળી જાય જલ્દી, ગરમ પાણી થાય ને
હા હા, તપીને તપીને પલ્લી પલળતા જાય. તો આજે એમ જ કરે, 3 વાગે તડકો આવે ને મૂકી રાખે, બહાર મૂકી દે 12 વાગે, 12 થી 4 આવશે તડકો.
એટલે. એટલે
પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna, good morning.
Good morning. Mummy જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna, good morning.
Good morning. જો 7:45 થઈ ગયા છે. મેન મમ્મીએ તો જમી લીધું હતું, પણ પપ્પા પૂજા કરતા હતા એટલે બાકી હતું જમવાનું, એટલે પપ્પા જમે છે. અને અમે હવે કંઈક કિચનમાં કામ બતાવશું. જોવું છે ને,
હે,
પપ્પા કહે છે ગુરુવારે આવે વિચારોનું વાવેતર એમ. એક મિનિટ પપ્પા, ઓલું કરતા નહીં ખમો.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા બંધ કરો તો, એક મિનિટ બંધ કરો તો. નું વાવેતર
જોઈ લીધું.
સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ.
96મો હશે, 96મો એપિસોડ.
અચ્છા, બધા એપિસોડ આવે છે.
પોણો કલાકનો આવે, અડધી પોણો કલાકનો.
અચ્છા, લાઈવ આવે કે એપિસોડ જ વિડીયો જ આવે?
લાઈવ એટલે લાઈવ હતો ને, હવે આપણે ચાલુ કરીએ તો પણ અત્યારે
આવી આજનો આવ્યો નથી હજી. આજનો ગુરુવાર છે ને, આ શુક્રવાર છે, કાલનો.
આ છોકરો આવી ગયો હોય, 96માં હશે જો.
અચ્છા, 96માં આવ્યો, બીજો કાલે આવી ગયો છે.
હા બસ, કાલ મને સાંભળ્યું નહીં.
વિચારોનું વાવેતર શેના વિશે હોય પપ્પા?
હેલ્થ, વેલ્થ અને હેપીનેસ.
અચ્છા, ત્રણ વિશે.
સ્વાસ્થ્ય માટે હેલ્થ કેમ રહેવું, પછી અમુક અમુક નવા નવા મહેમાનો જે આવે ને એવડે એ લોકો એના અનુભવ કે બિઝનેસ કેવી રીતે અમે આ રીતે કર્યો ને કઈ રીતે કાનજીભાઈ ભાલાળા એનું ઓલું કરે છે,
હા. ચલાવે છે.
એ ચલાવે છે ને એ કે બધું. અને આ છે પટેલ સમાજનો, આપણે લેવા પટેલ સમાજ.
બરાબર છે, સરસ. યા,
ઝીરોમાંથી મોટો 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 બિઝનેસમેન કેમ થયા હોય એની આખી જર્ની એ લોકો કહે, સમજ્યા? અમુક અમુક જે બોલાવ્યા હોય ને મહેમાનો, એટલે લોકોને પ્રેરણા માટે કે ભાઈ હિંમત કોઈ દી હારી નહીં જવાનું, તમે એક વખત નિષ્ફળ ગયા તો એ ઓલું નહીં કરવાનું.
બરાબર. હમ હમ હમ
અને તમારે બચત જેટલી કમાણી કરો એમાંથી થોડી ઘણી બચત કરતાં કરતાં તમારે એ બચત વર્ષો થાય ત્યાં મોટી થઈ જાય, એના વિશેનું બધું મહત્વ આપે, એ રીતનું બધું આપે ટ્રીટમેન્ટ કે ભાઈ તમારે શેમાં રોકાણ કરવું, એફડીમાં રોકાણ કરવું, ગોલ્ડમાં રોકાણ કરવું, કઈ રીતે તમે રોકાણ કરી શકો.
બરાબર બરાબર. હમ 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 હમ
10,000 કમાતા હો એટલે બચત ન થાય એવું નથી એમ.
બરાબર છે. હાય, તો અત્યારે છે ને વાગી ગયા છે 10 અને મમ્મીને પપ્પા અને કિડ્સ તો બધા ગયા છે મંદિરે. તો થોડુંક રસોઈ કરેલું, બપોરની રસોઈ, કારણ કે લોકોને પછી સ્કૂલ પણ જવાનું છે અને આજે હાફ ડે છે, તો આજે તો એ લોકો વહેલા આવી જશે. એટલે ટિફિન તો લઈ નથી જવાનું. ટિફિનમાં ખાલી સૂકો નાસ્તો થોડોક આપીશ ને ફ્રૂટ ટિફિન આપીશ, તો બે ટિફિન જશે. ખાલી સૂકો નાસ્તો, ગરમ નાસ્તો આજે નહીં લઈ જાય કારણ કે આજે હાફ ડે છે. અને આજે બનાવવાનું છે ભીંડાનું શાક, તો હું ભીંડાનું શાક ફટાફટ બનાવી નાખું. અને હા, તમે લોકો એકચ્યુઅલી બહુ જ સારી એવી કમેન્ટો કરો છો અને તમને બ્લોગ પણ જોવા ગમે છે, એના બદલ thank you so much. તો હું છે ને એક બે કમેન્ટ હું હરરોજ ટ્રાય કરીશ કે તમારી સાથે એક બે કમેન્ટ છે ને તમારી સાથે વાંચું, અને એટલીસ્ટ તમે અમારા બ્લોગ જોવા માટે આટલો ટાઈમ કાઢો છો અને કમેન્ટ લખવા માટે આટલો ટાઈમ કાઢો છો, તો અમારો પણ એવું મંતવ્ય બનશે કે તમારા માટે 5 મિનિટ અમે પણ ટાઈમ કાઢીએ. તો તમે લોકો બહુ સારા સારા કમેન્ટ કરો છો, તો હું એક બી કમેન્ટ વાંચીશ. મીનાબેન મહેતાની કમેન્ટ હતી કે તમે કયા ગામમાં રહો છો? એકચ્યુઅલી અમે લોકો mumbai માં અત્યારે રહીએ છીએ અને મેઇન તો અમે સુરતના છીએ. તો અહીંયા અમે કેટલા વર્ષ, ઓલમોસ્ટ હા 12 વર્ષ થઈ ગયા mumbai માં રહીએ છીએ ને. So thank you so much, thank you so much.
માયાબેન ઓઝા, એની કમેન્ટ છે ને હું ડેઈલી વાંચું, એને બહુ જ મસ્ત કમેન્ટ આવે. અને એ રેસીપીમાં છે ને એકચ્યુઅલી ડેઈલી વ્લોગ બનાવતો એનો મતલબ એ નથી કે કોઈ પણ રેસીપી હું શેર કરતી હોય એનો મતલબ નથી કે મને રેસીપી આવડે છે, not at all. કારણ કે આપણે જે રીતથી બનાવતા હોય એ રીતથી બતાવતા હોય. મે બી તમે અલગ રીતથી બનાવતા હોઈ શકે. સપોઝ હું આજે ભીંડાનું શાક બનાવવાની છું તો મારી બનાવવાની રીત અલગ હશે, તમારે બનાવવાની રીત અલગ હશે, બરાબર છે? તો શાયદ મને જેટલું આવડે છે હું તમારી સાથે શેર કરું છું, અને તમને જેટલું આવડતું હોય અને સપોઝ તમે ઈચ્છતા હોય કે આ વસ્તુ શેર કરવી છે તો તમે કમેન્ટથી પણ તમે શેર કરી શકો છો. તો માયાબેન ઓઝાને છે ને બધી વસ્તુ એટલી એટલી સારી સારી શેર કરે ને, તો એણે છે ને અમે લોકો ટોપરા પાક બનાવ્યો હતો તો એની પણ રેસીપી એણે લખી હતી આખી અને વિથ મેઝરમેન્ટ સાથે. તો અમે લોકો એ પણ એની રેસીપી પણ ટ્રાય કરવાના છે. પપ્પા સાથે મેં રેસીપી શેર કરી હતી, પપ્પાએ કીધું કે નેક્સ્ટ ટાઈમ છે ને આનાથી ટ્રાય કરશું, તો નેક્સ્ટ ટાઈમ અમે એનાથી પણ ટ્રાય કરવાના છે. Thank you Mayaben. હતી કે માઇક્રોવેવમાં કોરે કોરે પાપડ મસ્ત શેકાઈ જાય છે. તો હજી છે ને અમે લોકો માઇક્રોવેવ લીધું નથી, પણ અમારી પાસે એર ફ્રાયર છે, તો અમે લોકો એર ફ્રાયરમાં ટ્રાય કરતા હતા કે એ પાપડ કેવા શેકાય છે. પણ એ શું કહેવાય, એટલા શું કે ક્રિસ્પી થાય, ક્રિસ્પી, બહુ જ ક્રિસ્પી થાય, પણ આમ મજા આવે. પણ જેવા પાપડ શું કહેવાય આપણે શેકીએ ને એ ટાઈપના એટલી મજા ન આવે, પણ એકદમ ફ્લેટ ક્રિસ્પી થયા હતા એ પાપડ. અને કંચનબેન પટેલ, તો એની પણ બહુ મસ્ત કમેન્ટ હોય છે કે તમારું હેપી ફેમિલી જોઈને આનંદ થાય છે પ્રિયંકાબેન, અને હું અમદાવાદથી જોઉં છું. Thank you Kanchanben, thank you so much. અમે લોકો શું કહેવાય એવરીડે આવી રીતે જ રહીએ છીએ અને મજા આવે છે બધા સાથે રહીને. મમ્મી પપ્પા હમણાં આવ્યા છે તો ઓર મજા આવે છે, કારણ કે એની સાથે વાતોચીતો કરવાની અને બધું અલગ અલગ વસ્તુ શેર કરીએ છીએ. આમ હું પણ એની પાસેથી શીખું, હું તો પણ તમારા પાસેથી પણ ઘણું બધું શીખવા મળે છે, કારણ કે તમે બધી અલગ અલગ વસ્તુ તમે રેસીપી ક્યારેક કરતી તો આમ નહીં આમ કરવાનું તો વધારે સારું થાય. So thank you so much, thank you so much. હરરોજ હું ટ્રાય કરીશ કે તમારી સાથે બે ત્રણ કમેન્ટ રીડ કરું. તો thank you so much.
ઓહો, ફ્લાવર.
ફૂલ ફૂલ ફૂલ, એક ગુલાબ ખબર નહીં આને શું બોલે?
જાસૂદનું ફૂલ છે, જાસૂદનું.
જાસૂદ અને
બંને સેમ. ફોર ગોડ.
પેલા પાણીમાં ધોઈ લેવાને.
અચ્છા, ધોઈને પછી ચડાવીશ ભગવાનને. It's good.
નો મારો.
આપી દેવાય કે ને એવી રીતે.
મૂકો.
મૂકી દે એવી રીતે.
એક મૂકો ને બે.
તો ફૂલ પાણી ભરવું પડે ને, એનું જે સ્ટેમ અડી જાય ને.
અરે, પડી પડી ગયું.
મૂકી દે અહીંયા, મૂકી દે અહીંયા.
હરખી રીતે કરી દઉં. આ કાઢી દઉં ખાલી આ વાળું.
નહીં નહીં નહીં, it's look pretty. જો, આમાં તો બહુ ફાઇન લાગે જો, આમનું જ મસ્ત લાગે છે જો.
નહીં.
બધા બહુ મસ્ત છે.
એ મોરબંગ નથી, એ લીફ છે. આ જો, આ ઓટમ લીફ.
વાવ.
આ ઓટમ વાળું છે.
ગાર્ડનમાંથી લીધું. વાવ રિહાન, જો કેટલું મસ્ત બનાવ્યું. રિહાન લિંબાસિયા, વેરી ગુડ.
હો.
જો, બાને બતાય. જો, એક્ટિવિટી એક્ટિવિટી કરી હતી, કેવી સરસ.
બનાવ્યું, અરે વાહ, સરસ બનાવ્યું લે. હા. બહુ છોકરાને બધું આવડે.
પેન્સિલ આખું છે.
પેન્સિલ સ્ટેન્ડ બનાવ્યું છે, વાહ. હું બધી પેન્સિલ એ રીતે ભરજો ને. Very good. જો, રિહાન લિંબાસિયા ફિશ મૂકી તે તો આગળ એ બહુ બ્યુટીફુલ લાગે છે.
આજે આપણે અર્લી કેમ આવ્યા? આજે તો રોજ, કારણ કે આજે હાફ ડે છે.
Yes, today is the last day of the month. મમરાનું લઈ જાઓ view. This one? This one also. તો એ ગ્રીન ટી બનાવી નાખું. હેલો, આજે છે ને પાણીપુરી પ્રોગ્રામ છે, એટલે જો ફુદીનો કેટલો મસ્ત મમ્મીએ, તમને બતાવો, મમ્મી એમ જો દેખાશે તો નહીં, પણ એટલો મસ્ત મમ્મી ને પપ્પા બંને છે ને એક એક પાન એટલા મસ્ત એણે ધોઈને એક એક પાન અલગ કરી દીધા છે. મતલબ ડાળખું આટલું નથી રહેવા દીધું. મતલબ એ સવારે જો કેટલું સરસ કામ કરી દીધું. એટલે છે ને ફુદીનો બહુ મસ્ત રેડી થઈ ગયો છે. હમણાં હું ફુદીનાનું ધાણાનું પાણી બનાવી નાખીશ, ખાટું પાણી, પછી મીઠું આમલીનું પાણી પણ બનાવવાનું છે. બટેટા બફા મૂકી દઈશ, ચણા પણ બાફવાના છે.
ચણા પણ બાફવાના છે. તો મમ્મીને એ લોકો અત્યારે ગાર્ડનમાં ગયા છે અને અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે 5:30 થઈ ગયા છે, કારણ કે કિડ્સ, એ લોકો કિડ્સ ઓલવેઝ આવે એ 6:30 6:45ની વચ્ચે આવે, પણ આજે એ લોકોને હાફ ડે હતો. 31st છે આજે, મંથનો છેલ્લો દિવસ હતો, એટલે એ લોકોને હાફ ડે હતો, એટલે એ લોકો વહેલા આવી ગયા છે, 4 વાગે જ આવી ગયા હતા. અને તો એ લોકો ફટાફટ નાસ્તો કરીને ગાર્ડનમાં જતા રહે એન્જોય કરવા માટે. મમ્મી પણ સાથે એ લોકોને લઈને ગયા છે, મમ્મી પપ્પા. અને મેં કીધું એ લોકો ગયા છે તો ત્યાં હું છે ને પાણીપુરીની બધી પ્રિપેરેશન કરીને બનાવીને રેડી રાખું, તો એ લોકો આવશે મે બી 6:30 6:45 આજુબાજુ આવશે. તો આમાં આંબલીનું પાણી હું બનાવ્યું હતું, થોડુંક હજી વધ્યું હતું. લાસ્ટ ટાઈમ મમ્મી જ્યારે ભેળ બનાવી હતી ત્યારે મેં ફ્રોઝન કરી દીધું હતું, તો એ કાઢી નાખ્યું છે, પણ તેમ છતાં થોડુંક બનાવવાનું છે. તો હું પહેલાં છે ને ખાટું પાણી બનાવીશ, પછી મીઠું પાણી બનાવીશ, પછી બાફવા બધું મૂકી દઈશ લાસ્ટમાં, અને પછી છેલ્લે કટિંગ કરીશ. જેને સેવપુરી ખાવી હોય તો બધું ઓનિયન ટોમેટો ની. તો ચાલો ફટાફટ પાણીપુરી બનાવી નાખે અને બધા આવી જાજો જમવા માટે પાણીપુરી. અને બધાને ભાવતી જશે, બધાની ફેવરેટ જશે, મારી ફેવરેટ છે પાણીપુરી. તો ચાલો, મીઠી ચટણી, ગ્રીન ગ્રીન ફુદીનાનું પાણી, ખાટું પાણી, મસાલો, દહીં, ટમેટા, કાંદા, ચણા, પૂરી, ચપટી પૂરી.
ટેસ્ટી.
ટેસ્ટી પૂરી. ચાલો રિહન, જમવા ચાલો બેટા, પાણીપુરી ખાવા ચાલો. ચાલો મમ્મી. સ્કૂલેથી આવીને બંને રમવા મળ્યા છો. વિહાના, લુક એટ here. આની પછી આ તમે લોકો રમો છો અત્યારે એક્ઝામ સ્ટાર્ટ થાય છે, ખબર છે મંડેના?
મને બધું આવડે છે.
ઓ, ઇંગ્લિશની પોએમ બોલતો ફટાફટ.
When Gigi the goat feels hungry, there's a very little doubt.
Okay.
She'll gobble up anything. So animals, watch out. When Gigi અને પાછું કઈ.
હા, you need to do revision. Okay, start again, ચલ.
When Gigi the goat feels hungry, there's a very little doubt. She'll gobble up anything. So animals, watch out. She nibbles straw at the stable too. She chomps on the wheat where ducklings feed.
Correct.
She munches on the hay when the cows are away. She snacks on corn if the sack is torn. When Gigi the goat feels hungry, there's very little doubt. Even workers on the farm shouldn't leave their lunch about.
Oh, well done. It's okay. But you again you need to do revision. Okay, maths and maths B. Okay?
Maths and Maths B.
Yes.
મને ખાલી જીઓમેટ્રી, મલ્ટિપ્લિકેશન, એડિશન આવડે છે. સબટ્રેક્શન અને ડિવિઝનમાં થોડોક પ્રોબ્લેમ થાય છે.
તો રિવિઝન કરવાનું છે, ઓકે? હું રિવિઝન કરાવીશ. થોડી વાર મિલે.
કરાવી શકું?
Half an hour. Okay, ચલો. Thank you so much guys for watching this video. Bye, see you tomorrow.